સંવેદના ક્લબ ગ્રુપ દ્વારા વુમન્સ નેશનલ ફ્રેન્ડશીપ ડેની ઉજવણી કરવામાં આવી હતી.
સંવેદન ક્લબની ફાઉન્ડર છું અને હું લેડી બસો નેવી નેવું લેડીઝ અમારી ક્લબમાં છે, મેમ્બર છે. અને આજે અમે જે છે ને વુમન્સ નેશનલ ફ્રેન્ડશીપ ડે એનું સેલિબ્રેશન કરીએ છીએ. એમાં લગભગ ત્રીસ ઉપર લેડીઝે પાર્ટિસિપેટ કર્યું છે અને એ બંને બબ્બેની પેરમાં બધી લેડીઝ અહીંયા ઉપસ્થિત છે પરફોર્મન્સ કરવા માટે. અને જે બેસ્ટ ફ્રેન્ડ છે એ બે બે પેર છે અને એમને છેલ્લે ક્વેશ્ચન બી પૂછવાના છે બંનેને ફ્રેન્ડને એકબીજા માટે. અને હું આ ક્લબ ચલાવું છું છેલ્લા આઠ વર્ષથી. એમાં દરેક લેડીઝ ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ બને, એમનો કોન્ફિડન્સ ક્રિએટ થાય, એમની અંદર જે એમનું બોન્ડિંગ સ્ટ્રોંગ થાય અને એમની અંદર જે હિડન ટેલેન્ટ છે એ હાઇલાઇટ કરવા માટે હું આ ક્લબ ચલાવી રહી છું. Thank you very much.
હું છું રીતુ આચાર્ય. હું બોલિવૂડ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી સંકળાયેલી છું. આજે અહીંયા એઝ એન જજ તરીકે મને ગાયત્રીબેને ઇન્વાઇટ કર્યા છે ઓર આજનો દિવસ બહુ સ્પેશિયલ છે, કેમ કે વર્લ્ડ ફ્રેન્ડશીપ ડે છે. આવી કાર્યક્રમ ગુજરાતમાં ઉજવાય છે, આજ બહુ જ મોટી અમારી જાગૃતિનો વિષય છે અને હું બહુ બહુ thank you આભાર માનું છું ને સરાહ સરાહું છું ગાયત્રીબેનને. સો ખૂબ ખૂબ અભિનંદન બધા પાર્ટિસિપેટને અને હું સારું જજમેન્ટ આપી શકું એવી આશા. ધન્યવાદ.
है ये नंबर वन यारी है, ये नंबर वन यारी है।
दुनिया की सुनता है क्यों, खुद की भी सुन ले कभी।